જોઈ શકો છો. યસ, મોટો મોલ છે અને એકદમ સસ્તો ભાઈ, જે આવે એને બધાને પરવડી રહે. હા, જો ઓલું શું કહેવાય, આસની.
મૂકવાનું.
ચલો ગાઈસ, તો આ લોકોને આજે રવિવાર છે તો કંઈક નાનો એવો મોલ ખુલ્યો છે ક્યાંક, તો જોવા જવાનું છે. ચલો ત્યારે જઈએ, ધ્રુવભાઈ દુકાન બે, આપણે મળીએ મોલમાં. આવી ગયા છીએ આપણે મેળામાં, જોઈ શકો છો કલા ઉત્સવ, 50, 100 બધી એવી આઈટમો છે, જોઈ લઈએ અંદર.
अच्छा, हमको सिखा रिया है।
અંદર આવી ગયા છીએ, પણ 50 રૂપિયાની બધું અલગ અલગ છે. 20 રૂપિયા વાળું છે, પછી 120 રૂપિયા વાળું, 50 વાળું, 150 વાળું, બધી આઈટમો છે. જેવી જેવી જોઈએ એવી લઈ લેવાની. આમાં જે કાંઈ જોતું હોય, રૂમાલ બુમાલ જે કંઈ. જો ચમચી રાખવાના સ્ટેન્ડ, ચમચા રાખવાના સ્ટેન્ડ, બધી અલગ અલગ આઈટમો છે બધી.
सही बात है।
ઉપલી લઈ લો બરોલ.
ઉપરી 20 રૂપિયા લઈ લો ભાઈ.
તૂટી ગઈ.
અમારે સસ્તું લેવાનું છે ભાઈ, મોંઘું લેવાનું નહીં અમારે, બરોબર. અને આ શું છે? ચોંટાડવાનું છે ખીલ્લીમાં, તો એ શેમાં કામ આવે?
મંદિરમાં ચોટાડો પર રહેતું નહીં, નીકળી જાય ખપે ગમ ખપે ને ગમ.
આ લોકોને બધું એવું ગલ્લાનું કરી નહીં, કાંઈ ખોટા રોકાણ નહીં કરવું મારે.
ગલ્લો લઉં.
ખાઈ પીને જલસા કરો. રોકાણ કરીએ છીએ અમે જેટલું કરીએ, બરોબર. આ રહ્યું તારું હેન્ડવોશનું ડબલું, બરોબર ભાઈ, હેન્ડવોશનું ડબલું લઈ લીધું. હે?
આવું ના ચાલે.
તો
આ સ્પ્રે નું હે.
ઓલું ખપે.
આ તો ફુવારો નીકળે પાણીનો.
હા, આવું ના ચાલે.
આગળ.
ભાઈ, અલગ અલગ બીજું છે ઘણું હજી તો. અને આ શું છે?
કપ.
કેકડા બે.
અરે નમકા છે બધા.
તારે નહીં.
નમકે આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું.
કયું? એ બાજુ આમ ફરીને જ, આમ ફરી ફરીને આપણે જવાનું છે. તો મસ્ત મજાનું છે બધું, સસ્તું ને સારું ભાઈ, બધાને પોસાય.
આ સ્પ્રે ઓલું.
બધાને પોસાય એમ, બધાને પોસાય.
પાણી દેવાનું.
પલટાવવાનું. હવે આ બધું રોટલી પલટાવવાનું હોય. કાં કાં અવરું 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 લઈ જ લેવાનું આ લોકોને. લેવા આ ડીશો લેવી હે?
માતા.
જો આ ડીશો હારી.
બોટલ લઈ દો ને.
જાને હવે.
હવે નાવરી બોટલ વાળી.
હરી આવી લ્યો.
ખાલી જોવાનું, ચેક કરી લો બસ, બીજું કાંઈ નહીં. ભાઈ, હજી તો બાજુ છે, આટલું અહીં ચેક કર્યું અને હવે આ બાજુ જવાનું છે ને પછી વળી આ બાજુ છે. બધું બહુ બધું છે હો ભાઈ, લેવા જેવું છે. ના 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 ના, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आईएएस बनो और देश को संभालो, लेकिन नहीं।
ભાઈ, ગ્લાસ છે અહીંયા તો ભાઈ, જોઈ શકો છો. હે.
અલગ અલગ 120 રૂપિયામાં 6 નંગ.
હાબુનું કેવું નથી? હાબુનું કેટલું બધું
કે એમાં નાખી દો ને ચાલે.
ડબલા ડુબલી ડબલા ડુબલી ચા તો એ તો ટપકે હતી, એ તો હું પટ્ટી મરાવાની, બીજું કાંઈ નહીં.
ચોકડી માર કઈ
આ ગેસનું તાર, ગેસની બોટલ તાર મૂકી દેવાની,
આ રી મોટું જો.
ગેસની બોટલનું હે.
આવી જાય ને ફરે એટલે.
કેટલાનું? આ તો 130 રૂપિયાની વસ્તુ છે.
કયું 10 રૂપિયા લખ્યું
નહીં, 10 થોડી છે.
અહીંયા
એવું છે? 100, ઓ નો, મને એમ કે 10 રૂપિયાનું, 130 રૂપિયાનું.
કોણ દેશે 10માં?
દહમાં કોણ દે તમને?
10 વાર ગયું, 20 વાર.
હા, તો ભાઈ જોઈ શકો છો બધું ડબલા ડુબલી બધું જ છે.
બધા જવાનું, શાંતિ રાખ.
એ તો જો જ ને, જોવે તો જો જ. કોઈ ઠીક ત્યાંથી આપણે ચાલુ થયા તો અહીં સુધી હજી ચાલુ છે, જોઈ શકો છો. યસ, મોટો મોલ છે અને એકદમ સસ્તો ભાઈ, જે આવે એને બધાને પરવડી રહે. હા જો, ઓલું શું કહેવાય, આસની.
આ મૂકવાનું.
ભાઈ બધી જ વસ્તુ સારી છે અને સસ્તી એ છે, લેવાય એવી છે બધી.
મોકલે એવું
જે જે જરૂરી હોય ને એ વસ્તુ લેવાય, એટલે સસ્તી છે.
શું હે?
અત્યારની મોંઘવારી પ્રમાણે બરોબર હે ભાઈ, મીડિયમ ઘરના લોકોને ચાલે.
પડ્યું.
આટલી વસ્તુ,
જોઈ શકો છો ઠીક તઈ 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 તઈ. હવે એ શું છે
આટલી વસ્તુ લીધી.
હા, હું ખબર.
તને ખબર, તું લેવા આવી તને ખબર, લે. હા ખરું.
તમે બોલી.
તો ભાઈ હવે રહ્યા હે ને આવા બધા લેંઘા, ઓશિકા, ચાદરો ને બધું 200 200 રૂપિયામાં, એટલે
200 રૂપિયા.
એવું કરે, અહીંથી આમ જતી પછી આમ પછી આમ.
ઓમ સસ્તું જ કહેવાય, સારું છે એમ. તો આ લિક્વિડ જોઈ શકો છો, 100 રૂપિયાનું
200 રૂપિયાનું લેંઘા લઈ લે ને ભૂલિયાને માટે.
ના રે ભાઈ, ભૂલ્યો લોહી પીએ હે નહીં.
5 લીટર. હવે આ લિક્વિડ છે તો 100 રૂપિયામાં 5 લીટર હાલે.
એ જો લઈ લે
હા,
तो क्या नाचूं मैं?
એવું સારું 130 રૂપિયા.
ઓલો કેટલા લે? 125-30 રૂપિયા લે.
તો લઈ લે.
એ તો પછી લઈ જઈશું, એ બરોબર જ કહેવાય. ઓલો ઘરે દેવા ઉચકી લઈ જવાનું.
વાપરી લિક્વિડ નહીં વાપર.
અહીંથી આમ ને આમ જતા રહીએ.
ચલો ભાઈ, તો છેલ્લું છેલ્લું છે, તો જોઈ લઈએ કેટલું બિલ થાય છે,
એ મારી લેંઘી લઈ,
50 રૂપિયા
શું થાય તો બતાવીએ તમને.
અરે લેંઘી જો
એ તો ફાઇનલી હવે બિલ બનાવે છે અમારું.
તો એમ ભાવે તો થઈ જાય
શું
મસ્ત હે,
200.
શું થાય?
મસ્ત હે. લાય ને મને એક
લઈ લે, લેવું હોય તો એમાં શું છે, હાલે ના હાલે શું ખબર.
લઈ લે. હાલે હાલે.
ગેરંટી ખરી?
હા, આમાં ગેરંટી આવે ભાઈ?
લાય
તો લેવાના.
હા, આમાં ગેરંટી આવે?
કેટલી?
આમાં ગેરંટી કેટલી આવે?
ભાઈ મારો હાથ તો અડો,
હા, ઘરેથી જાઓ પતી ગયું.
તો ના લેવાય.
તો કઈ કઈ
હાથ અડે મારો.
ના ચાલે તો શું કરવાનું
હા
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
પછી?
ભાઈ ભાઈ, લે લે લે, બિલ બનાવો, બિલ બનાવો, મોડું થાય મારે યાર.
ના ચાલે તો શું કરવાનું?
માથામ કરતો, માથામ કરને પણ લઈ લે, સારું છે.
એ જ કરી લેવાનું.
80 રૂપિયાનું.
તો ફાઇનલી ભાઈ, આપણું 280 રૂપિયાનું બિલ બન્યું.
લઈ લો.
કેટલું બધું ફર્યા અને ગેરંટી આમાં કાંઈ ના આવે. જે લેવું હોય લઈ લો, કોઈ ગેરંટી ના આવે, બરોબર?
લઈ લઈ.
શું કહો?
ના હોય તો કેમ કહેવાય, ચાલે નહીં તો શું કરવાનું?
ચાલે નહીં, લઈ ગયા ને પતી ગયું યાર. અહીંથી જોઈને લઈ લેવાનું, પતી ગયું. હવે આટલું સસ્તું હાલે કોણ અત્યારે માલિશ કરવાનું?
તો પછી.
ચલો ત્યાર બસ પતી ગયું. લેવાનો ત્યારે પૈસા લો.
હજી ટાઈમ હે, લઈ લો.
કશું ટાઈમ નહીં હવે. લે ભાઈ, હાલો કાપી લો આપણે.
એસીમાં.